હા, યસ, અસવાર બની જાય.
રાજકીય નેતાઓ અસવાર બની જાય છે ગધેડા ઉપર બેસીને અને આગળ ગજર ગાજર લટકાવી દે છે.
હા,
ગાજર કોણ? તો કે મતદારો, પ્રજા.
પ્રજા પ્રજા પ્રજા.
કરવાની પણ જરૂર નથી. ગુજરાત સરકારને માત્ર એટલું જ કરવાનું છે કે આ મેડિકલ યુનિવર્સિટી બનાવી છે, પણ નહીં બનાવે, કારણ કે મેડિકલ માફિયાઓ સાથે સાંઠગાંઠ કેટલાક નેતાઓની છે, નહીં બને, નથી બનાવી.
તો સાહેબ, હવે નરેન્દ્રભાઈ ભૂલી ગયા છે કે આનું નામ કર્ણાવતી રાખવાનું હતું કે હેરિટેજ સિટી જે બનાવી એમાં પૈસાની કઈ?
આનંદીબેન પટેલ એક એક એવા મુખ્યપ્રધાન હતા નરેન્દ્ર મોદી પછીના કે જે એ સવાલો ઊભા કરતા હતા કે આપણે આપણે આ માંગણી કરી હતી એનો તમે અમલ કરો.
હમ બરાબર.
પરંતુ એમને એ પહેલા ગુજરાતના પહેલા મુખ્યમંત્રીને અમિત શાહ ને નરેન્દ્ર મોદી ને બધા ભેગા થઈને.
નમસ્કાર મિત્રો, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, સાંપ્રત સમયમાં આપણા જોડે ઘણા બધા પ્રશ્નો આવતા હોય છે અને આપણે પ્રશ્નનું એક પોઝિટિવ બાજુ એટલે કે એનું નિરાકરણ કરવાના પ્રયત્ન કરતા હોઈએ છીએ, પરંતુ રાજકારણમાં આનાથી ઉલટું હોય. રાજકારણમાં પ્રશ્નનું નિરાકરણ ના કરતા એ સમસ્યાને સળગાવતી રાખવી જોઈએ, આ રાજકીય પંડિતો માને છે. એટલે એના વિષયને લગતો રહે કે જ્યારે ગુજરાતમાં નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા ત્યારે કયા ગુજરાતના પ્રશ્નો હતા અને એ પ્રશ્નો અત્યારે વડાપ્રધાન બની ગયા પછી ભૂલાઈ જવાના છે કે આનું સમસ્યાનું સમાધાન થઈ ગયું છે અથવા હકીકત શું છે, એ મુદ્દા ઉપર આજે વાતચીત કરવા માટે અમે આવ્યા છીએ દિલીપભાઈ સાથે. આમ દિલીપભાઈનો કોઈ પરિચય આપવાની મારે જરૂર નથી. છેલ્લા લગભગ પચીસ વર્ષથી પત્રકારિતા ક્ષેત્રે બહુ મોટું નામ છે, બહુ નીડર એમનો અવાજ છે. સાહેબ, પહેલા તો સ્વાગત છે આપનું અમારા કાર્યક્રમમાં.
રમેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. અને તમારી જે યુટ્યુબ ચેનલ જે છે એ ખરેખર લોકોના હિતના પ્રશ્નો ઉઠાવે છે કે જે બીજા ભાગ્યે જ બીજી ટીવી ચેનલો ઉઠાવે છે, એટલે મને જોવી બહુ ગમે છે. હું દર્શકોને પણ કહું છું કે તમે હંમેશા માટે આ જુઓ અને એમાં સત્ય વિગતો હોય છે, નાના પાયે છે પણ સત્ય તમે જે જુઓ છો એ પીરસો છો એ સત્ય તમે રજૂ કરજો, મને ખૂબ આનંદ થાય છે.
ખૂબ ખૂબ આભાર સાહેબ. હવે એક પ્રશ્ન ઘણા સમયથી મનમાં ગોળાતો હતો કે નરેન્દ્રભાઈ મોદી એટલે નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા અને જે પ્રશ્નો હતા એ નરેન્દ્રભાઈ વડાપ્રધાન થઈને ભૂલી ગયા. આવું સાહેબ લિસ્ટ ગોતવાની જ્યારે મેં શરૂઆત કરી એટલે લગભગ બસો ને ત્રીસ એવા પ્રશ્નો હતા કે જે સાહેબે અહીંયા મુખ્યમંત્રી રહેતા એટલે બે હજાર ચૌદ પહેલા એ સમયના વડાપ્રધાન મનમોહનસિંહ સરકારના સામે આંગળીઓ કરતા હતા, પ્રશ્નો ઉઠાવતા હતા કે મને ગુજરાતને અન્યાય થાય છે. હવે છેલ્લા દસ અગિયાર બાર વર્ષથી મોદી સાહેબ છે, વડાપ્રધાન છે, હવે તો એમને કઈ રાષ્ટ્રપતિને તો પ્રશ્ન પૂછવાના છે નહીં. હવે સાહેબ, આ શું થયું આ પ્રશ્નનું?
તો એમાં રમેશભાઈ, મૂળ વાત તો એ છે કે ગુજરાતમાં જે કરવા જેવા કામોની યાદી દર વર્ષે, મોટાભાગે દર વર્ષે કેન્દ્ર સરકારમાં મોકલે કે ભાઈ અમારે ગુજરાતના આ આ પ્રશ્નો છે, આ કામો કરવાના જરૂર છે. એ એક ટ્રેડિશન રહી છે.
હમ
હમણાંથી તો બંધ થઈ ગઈ છે. મોદી સાહેબ જ્યારથી વડાપ્રધાન થયા ત્યારથી એ એ તદ્દન બંધ થઈ ગઈ છે.
હમ
એની પહેલાં એની પહેલાં બસો ને ત્રીસ જેટલા પ્રશ્નો અને ગુજરાતના કામ જે કરવાના બાકી હતા, કામ કરવા જેવી બાબતો હતી, એ મોકલવામાં આવ્યા હતા. અલગ અલગ પ્રકારના પ્રશ્નો આપણે ગણી શકીએ. એમાંથી મોદી સાહેબ જ્યારથી વડાપ્રધાન બન્યા છે ત્યારથી આ આપણે જાણીએ છીએ કે છેલ્લા અગિયાર વર્ષની જે પ્રસિદ્ધિ કરવામાં આવી રહી છે કે મોદી સાહેબ બન્યા પછી ગુજરાતનું કલ્યાણ થઈ ગયું છે, ગુજરાતમાં રામરાજ્ય આવી ગયું છે, ગુજરાતમાં જે તમામ પ્રશ્નોના નિરાકરણ આવી ગયા છે, તમામ કામ થઈ ગયા છે, એવો ગોબેલ્સ પ્રચાર અત્યારે કરવામાં આવ્યો.
હમ હમ
દરેક જિલ્લા જિલ્લા મથકે એની પત્રકાર પરિષદ પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરી રહ્યા છે.
હમ હમ
એમાં એમાં જે છેલ્લે હમણાં ભાવનગરમાં એક તમને કહી દઉં કે ભાવનગરમાં એક જે પત્રકાર પરિષદ થઈ એમાં ભરત પંડ્યા ભાજપના પ્રવક્તા અને અને પ્રધાન ભાવનગરના મિનિસ્ટર જે કેન્દ્ર સરકારમાં મોદી સરકાર સાથે છે, એણે પત્રકાર પરિષદ બોલાવી તો પત્રકારોએ એટલા બધા પ્રશ્નો પૂછ્યા કે તમે આખા ગુજરાતની વાત કરો છો, બીજા જિલ્લાઓની વાત કરો, ભાવનગરનું શું?
હા હા
ભાવનગરમાં મોદી સાહેબે અગિયાર વર્ષમાં શું કામ કર્યા છે એ અમને બતાવો.
હમ
આ મૂળ વાત હતી. એમાં એમાં જે જે મહત્વના બે બાબતો હતી રમેશભાઈ, જે વર્ષોથી ચર્ચાતી આવે, કલ્પસર યોજના.
હમ
કલ્પસર યોજના માટે વારંવાર કેશુભાઈ જ્યારે મુખ્યપ્રધાન મુખ્યમંત્રી બન્યા ત્યારે એ યોજના બનાવવા માટેનું એને ઠરાવ પસાર કરીને કેબિનેટમાં કે કેબિનેટ માટે કેબિનેટમાંથી એને ફંડ ફંડ પણ મંજૂર કર્યું હતું અને એ બધી જ કે ભાઈ કલ્પસર યોજના બનાવી છે.
હા, અલગ ફંડ ફંડ આપ્યું હતું ને એમને સર્ચ કરવા માટે. હમ
પરંતુ એ યોજના માટે નરેન્દ્ર મોદી સાહેબે બે વખત ઉદ્ઘાટન કર્યું, એક વખત કેશુભાઈએ કર્યું, ત્રણ વખત એનું ઉદ્ઘાટન થયું. આજે ક્યાંય કલ્પસર યોજના જોવા મળતી નથી, એ ખંભાતના અખાતમાં દટાઈ ગઈ છે. આ આ આ એક મહત્વનું ગુજરાતનું કલ્યાણ થઈ જાય એવું એવું કામ છે. છેક ઉત્તર ગુજરાતને પાણી મળી શકે અને સૌરાષ્ટ્રના આઠ જિલ્લાઓને એનાથી પાણી, મીઠું પાણી મીઠું પાણી મળી શકે એવી સરસ યોજના હતી. પરંતુ ધોલેરા વિકસાવવા માટે આ આખી યોજનાને કબરમાં દફનાવી દેવામાં આવી છે અને આજે મોદી સાહેબ કેન્દ્ર સરકારમાં હોવા છતાં પણ એ મંજૂર કરતા નથી.
હમ દિલીપભાઈ, જો પ્રશ્નો તો ઘણા બધા છે, બસો ને ત્રીસ છે.
હા હા,
બે ચાર પ્રશ્નો દર્શક મિત્રોને પણ ખબર હશે. નરેન્દ્રભાઈ મોદી પાંચ છ વખત જે ઇલેક્શન લડ્યા એમાં એક પ્રશ્ન હતો કે અમદાવાદનું નામ સાહેબ કર્ણાવતી.
કર્ણાવતી રાખવું. હા,
કર્ણાવતી એટલે આરએસએસ ની શાખાઓમાં તો કર્ણાવતી જ બોલે છે, ભારતીય જનતા પાર્ટીમાં બોલે છે.
ઇવન ભારતીય જનતા પાર્ટી, હા, એના એના લેટર હેડમાં કર્ણાવતી લખવામાં આવે કે જે શહેરનું કોઈ અસ્તિત્વ જ નથી.
હા, કર્ણાવતી શહેર આવે. હા, તો સાહેબ હવે નરેન્દ્રભાઈ ભૂલી ગયા છે કે આનું નામ કર્ણાવતી રાખવાનું હતું કે હેરિટેજ સિટી જે બનાવી એમાં પૈસાને કઈ એમને આપવાના હતા, નથી મળતા, શું તકલીફ શું છે? હવે એમને કોણ રોકે છે સાહેબ?
કોઈ રોકી શકે એમ નથી, કોઈ રોકી શકે એમ નથી, કરી શકે એમ છે, આરામથી કરી શકે.
તો
ઉત્તર પ્રદેશમાં અનેક શહેરોના નામ બદલી નાખવામાં આવ્યા, અનેક અનેક સ્થળોના નામ બદલી નાખવામાં આવ્યા છે, તો અમદાવાદનું નામ કેમ નહીં?
હા, યસ,
આ એક સવાલ છે.
કેમ
અને એ આજકાલનું નથી. જ્યારે નરેન્દ્ર મોદી મંત્રી બન્યા ભારતીય જનતા પાર્ટીના, ત્યારથી ઓગણીસો પંચ્યાસીથી લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી લડવામાં આવી હતી, આ કર્ણાવતીના મુદ્દા ઉપર જ લડવામાં આવતી હતી અને છ ચૂંટણી આ મુદ્દા ઉપર લડવામાં આવી છે, આજ સુધીમાં લડવામાં આવી છે.
લડાણી છે? હા
તો એ કર્ણાવતીનો મુદ્દો વારંવાર ચગાવે અને એના માને નામે મત લે, પરંતુ આજે કર્ણાવતીનું ક્યાંય અસ્તિત્વ દેખાતું નથી. એ મોદી સાહેબ આજે ધારે તો માત્ર ને માત્ર કેન્દ્ર સરકાર નોટિફિકેશન ઇસ્યુ કરે તો થઈ શકે એમ છે. એમાં કોઈ કઈ વિશ્વ વિશ્વ ધરોહરની જે યોજનાઓ છે એની સાથે કંઈ જ લેવા દેવા નથી. થઈ શકે એમ છે પણ નથી કરતા.
એટલે આ પેલા ગધાડાના ફેસ ઉપર એક ગાજર આગળ લટકાવી દેવામાં આવે છે, ગધાડો આગળ આગળ ચાલ્યું જાય, ગાજર દેખી શકે, સૂંઘી શકે, પણ ખાઈ ના શકે. મૂળ તો એનો મુદ્દો આવો જ થયો ને સાહેબ.
એવું છે. હા, જે અસવાર છે છે અસવાર, રાજકીય નેતાઓ અસવાર બની જાય છે ગધેડા ઉપર બેસીને અને આગળ ગજર ગાજર લટકાવી દે છે.
હા હા, યસ, અસવાર બની જાય. હા,
ગાજર કોણ? તો કે મતદારો, પ્રજા.
પ્રજા પ્રજા પ્રજા.
હમ
બીજા પણ સાહેબ ઘણા બધા મુદ્દાઓ હતા. નરેન્દ્ર મોદી છડે ચોક બે હજાર ચૌદ પહેલા આપણને બધાને યાદ હશે, આકોટા પડકારા કરતા હતા કે ગુજરાતને અન્યાય થાય છે, ગુજરાતને મેડિકલ કોલેજ નથી આપવામાં આવી.
હા હા
એટલા બધા સાહેબ આ વિષય ઉપર તો ચાલ્યા કે મતલબ નર્મદાની જે સ્કીમ હતી એમાં એને રાષ્ટ્રીય ધરોહર એમને ન કીધી, ગુજરાતને અન્યાય.
હા
હવે સાહેબ કેટલી એમને મેડિકલ યુનિવર્સિટી આપી મને ઘણી?
મેડિકલ યુનિવર્સિટીનું નરેન્દ્ર મોદીએ વચન આપેલું, પોતે વચન આપ્યું હતું.
હમ હમ
સુરતમાં કાશીરામ રાણા ભારતીય જનતા પાર્ટીના જે અધ્યક્ષ હતા અને ભાજપમાં જે કેટલાક સારા નેતાઓ હતા એ પૈકીના એક નેતા કે જેને નરેન્દ્ર મોદીએ ખતમ કરી દીધા, એની હાજરીમાં અડવાણી જ્યારે નાયા નાયબ મુખ્યપ્રધાન હતા એની હાજરીમાં એ કાર્યક્રમ હતો અને એમાં એમણે જ વચન આપ્યું હતું નરેન્દ્ર મોદીએ કે ગુજરાતમાં મેડિકલ યુનિવર્સિટી હું બનાવીશ.
અધ્યક્ષ, હા, હમ એક હતા, બરાબર. હમ
આજ સુધી બની નથી. આજે ધારે તો કેન્દ્ર સરકારમાંથી નોટિફિકેશન કરવાની પણ જરૂર નથી. ગુજરાત સરકારને માત્ર એટલું જ કરવાનું છે કે આ મેડિકલ યુનિવર્સિટી બનાવી છે, પણ નહીં બનાવે, કારણ કે મેડિકલ માફિયાઓ સાથે સાંઠગાંઠ કેટલાક નેતાઓની છે, નહીં બને, નથી બનાવી. આજે કેટલા વર્ષ થયા? આજે બાવીસ વર્ષ થયા, નથી બની.
તો હવે સાહેબ આપણે અત્યારના મુખ્ય પ્રધાન છે, અરે સોરી, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેમ આવે કહેતા નથી સાહેબને યાદ નથી કરાવતા સાહેબ આ તો બધી આપણી યોજનાઓ હતી, આપણે વિરોધ કરતા હતા ને હવે થોડુંક રહેમરાહ કરો ને આટલું બધું કંઈક ગુજરાત માટે કામ કરો. જે બસો ને ત્રીસ પ્રશ્નો હતા હવે સાહેબ ઘટીને ત્રીસ થઈ ગયા છે.
હમ
બસો પ્રશ્નો એમ કે છે ચોપડે મારું નિરાકરણ આવી ગયું, બાકી ખરેખર આમાંનું કશું જ નથી.
ઉડાવી દીધા છે. હા,
હવે ત્રીસ પ્રશ્નોની રજૂઆત પણ કેમ આપણા મુખ્યમંત્રી મોટા એટલે કે નરેન્દ્રભાઈ સાહેબ હાથે કેમ એ રજૂઆત કરવા છે?
રજૂઆત નથી કરી શકતા. આ તમારો બહુ સરસ મુદ્દો છે કે અગાઉ જ્યારે કોંગ્રેસની સરકાર હતી, મનમોહનસિંહની સરકાર હતી અને એની પહેલાંની સરકાર હતો નરસિંહ રાવ હતી ઘણા બધા, ત્યારે આ બધા જ મુદ્દાઓ રજૂ કરવામાં આવતા હતા.
હમ
ત્રણસો એ બસો ને ત્રીસ, હા, એમાંથી બસો ને ચાર જે ગુજરાતમાં કરવા જેવા કામ છે એ આજે પણ એ કરવા જેવા છે, નથી થતા આજે પણ.
ત્રીસ, હા. હમ હમ
એમાંથી જે મહત્વના કહી શકાય એવા નવ્વાણુંથી લઈને એકસો ને એકસો ને પાંચની આસપાસ એવા કામ છે કે જે ગુજરાતની પ્રજાના કલ્યાણ માટે અત્યંત મહત્વના છે, અત્યંત મહત્વના છે, પરંતુ નથી થતા. તો આ આ જે છે બાબત છે એ ખરેખર અઢાર વર્ષથી આ કામ જે નરેન્દ્ર મોદી રજૂઆત કરતા હતા, એની પહેલાંની સરકાર રજૂઆત કરતી હતી, પણ અગિયાર વર્ષથી નથી થયા આ કામો. તો આ એક મોટો પ્રશ્ન આવીને ઊભો છે અને એટલા માટે આપણે કહી શકીએ કે
સાહેબ, કયા કયા પ્રશ્નો આમ જે ગુજરાતને ખરેખર જરૂર છે અત્યારે?
એમાં એક તો એક તો મહત્વનું જે કહી શકાય એવા મહત્વના જે કહી શકાય એમાંના તમને તમને કહી દઉં, એક તો મેડિકલ યુનિવર્સિટીની આપણે ચર્ચા કરી,
એ ગુજરાતમાં છે જ નહીં.
બિલકુલ નથી. રાજસ્થાનમાં છે પણ ગુજરાતમાં મેડિકલ યુનિવર્સિટી નથી. ગુજરાતમાં અત્યારે મેડિકલ પેરામેડિકલ થઈને તમામ જે કોલેજો છે એ છસોથી વધારે કોલેજ છે.
હમ
એના માટે એને તાત્કાલિક જરૂર છે મેડિકલ યુનિવર્સિટીની. જે રીતે ટેકનિકલ યુનિવર્સિટી બનાવી ગુજરાત ટેકનિકલ યુનિવર્સિટી, એ એ જ રીતે આ બની શકે એમ છે, બની જાય એમ છે.
હા
એકમાત્ર સરકારે ડિસિઝન લેવાનું. કાયદો પણ આવી ગયો હતો, કાયદો વિધાનસભા માટેનો તૈયાર થઈ ગયો હતો, પરંતુ આજ સુધી રજૂ કરવામાં બે હજાર ત્રેવીસમાં પણ એની તૈયારી થઈ ગઈ હતી.
હમ
ગાંધીનગરમાં વડું મથક બનાવવાનું નક્કી થઈ ગયું હતું, પરંતુ આજ મેડિકલ માફિયાઓના આજ નેતાઓ એને શરણે આવી ગયા છે. એમાં મોદી સાહેબ પણ છે.
હમ બીજા એવા એવા માની લો કે આકોટા પડકારા દેશ સેવાની વાતો ઘણી બધી કરતા હોય છે. હજુ સાહેબ કચ્છની સરહદે પૂરી ફેન્સિંગ નથી.
ફેન્સિંગ નથી, હા
પછી અદાણીને અંબાણીને ચલો જે આપ્યું ના આપ્યું એમનો વિષય છે ભ્રષ્ટાચાર.
હમ
આપણો કોલસો બીજા લઈ અને વાયા મીડિયા દૂરથી બીજા સ્ટેટમાં જઈને પાછો ગુજરાત એના જોડે વેચાતો નહીં. કેમ સાહેબ આના કોઈ પ્રશ્નો? મારો તો જો આપણે કામ મૂકી તો બસો ત્રીસ છે, એક એક ગણાવવા જઈએ તો બે દિવસ ઓછા પડશે.
હા, ઓછા પડશે.
પરંતુ હવે મોદી સાહેબને ક્યાં પેટમાં દુખે છે?
એ ખરેખર જો કરવું જોઈએ, તમે જે પ્રશ્ન પૂછો એનો એક જવાબ બાકી રહી ગયો કે ભૂપેન્દ્ર પટેલ કેમ નથી બોલતા.
હમ હમ
આપણે જાણીએ છીએ કે આનંદીબેન પટેલ એક એક એવા મુખ્યપ્રધાન હતા નરેન્દ્ર મોદી પછીના કે જે એ સવાલો ઊભા કરતા હતા કે આપણે આપણે આ માંગણી કરી હતી એનો તમે અમલ કરો, પરંતુ એમને એ પહેલા ગુજરાતના પહેલા મુખ્યમંત્રીને અમિત શાહ ને નરેન્દ્ર મોદી ને બધા ભેગા થઈને કાઢી મૂક્યા.
હમ બરાબર
વિજય રૂપાણી પણ એમાં હતા.
કાઢી. હમ
તો વિજય રૂપાણી તો એકદમ પપેટ જેવા બની ગયા હતા. હવે એમનું અવસાન થયું છે, પણ એક મુખ્યમંત્રી તરીકે આપણે ટીકા કરી શકીએ છીએ. વ્યક્તિ તરીકે બહુ સારા માણસ, એમાં કોઈ સવાલ નથી, પણ મુખ્યમંત્રી તરીકે એક પણ સવાલ નરેન્દ્ર મોદીને પૂછ્યો નહોતો.
યસ,
અને ભૂપેન્દ્ર પટેલ પણ આજે એવું કહી શકતા નથી કે અમારે ગુજરાતને અત્યારે કર્ણાવતી બનાવી દો, સાબરમતીમાં તમે પશ્ચિમ રેલવેનું વડું મથક બનાવી દો.
હા,
આ આ બાબત આજે પણ કહી શકતા નથી. આવા આવા અત્યંત મહત્વના કે આજે જરૂર છે એવા નવાણું કામ એવા છે કે જે કરવા જેવા છે, પરંતુ મોદી સાહેબ આ અગિયાર વર્ષમાં કર્યા નથી.
કર્યા નથી. સાહેબ એક બીજું, મોદી સાહેબ ગુજરાત મોડલની દુનિયાભરમાં ચર્ચાઓ કરતા હોય છે અને એમાં પણ જ્યારે સાહેબ ગુજરાતમાં આવે એટલે તો મારો ગુજરાતનો ખેડૂત તો કરોડપતિ થઈ ગયો છે.
ક્યાં એને રામ રાજ્ય આવી ગયું છે સાહેબ, ધરતી ઉપર સોનું પાકે છે, આ બધા વાતો કરતા હોય છે. સાહેબ, ગુજરાતમાં ખેડૂતોનો ખાસ મહત્વનો પ્રશ્ન પાક વીમો.
પાક વીમો, હા.
દર્શક મિત્રો, જાણી નવાઈ લાગશે કે જ્યારે સાહેબ કેન્દ્રમાં ગયા એટલે આપણો પાક વીમો બંધ કરી દીધેલો છે. સાહેબ, હકીકત શું છે આમાં?
અત્યારે ગુજરાતના એક પણ ખેડૂતોને જે ઇન્સ્યોરન્સ કહી શકાય, પાક કૃષિ પાક વીમો, એ એક પણ ખેડૂતને આપવામાં આવતી યોજના જ બંધ કરી દેવામાં આવી છે.
હમ હમ સાહેબ કેન્દ્રમાં ગયા એટલે આપણો પાક વીમો બંધ કરી દીધેલો છે. સાહેબ, હકીકત શું છે આમાં?
અત્યારે ગુજરાતના એક પણ ખેડૂતોને જે ઇન્સ્યોરન્સ કહી શકાય, પાક કૃષિ પાક વીમો, એ એક પણ ખેડૂતને આપવામાં આવતી યોજના જ બંધ કરી દેવામાં આવી છે.
હમ હમ
સરદાર પટેલને જે અન્યાય થતા હોય એવા અઢાર જેટલા કામો આપણે વર્ણવી શકીએ એમ છે કે જે કેન્દ્ર સરકાર કરી શકે એમ છે, નરેન્દ્ર મોદી કરી શકે એમ છે, ભારતીય જનતા પાર્ટી કરી શકે એમ છે, નથી કરતી. અખબારી નિવેદનો આપે ત્યારે અને વિધાનસભામાં બોલે ત્યારે પહેલું જ વાક્ય હોય છે, નરેન્દ્ર મોદીની દિશાના કારણે, એની દીર્ઘ દીર્ઘ દ્રષ્ટિના કારણે આ આ થઈ રહ્યું છે.
હમ હા.